ધોધમાર વરસાદમાં સુરતની અક્ષરધામ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સુરતની અક્ષરધામ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો જેને લઈ લોકોના ઘરોમાં વરસાદી પાણી ધુસી ગયા હતા બે બે ફૂટ સુધી વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી થઈ હતી તો ઘરના વૃદ્ધ નુકસાનીના કારણે રડી પડ્યા હતા છેલ્લા પાંચ વર્ષોથી આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાય છે પાલિકા દર વર્ષે પાણી ન ભરાય તેવું આશ્વાસન આપ્યું છે પરંતુ વરસાદમાં આ સોસાયટી પાણીમાં જળમગ્ન થાય છે

પાણી નહી આવે સારું કર્યું હવે પાણી નહી આવે પાણી તો આવે છે હું સારું કર્યું કઈ સારું નથી કર્યું તું સેટી નગર પડે તો અમારે ક્યાં દોડવું મને તો તકલીફ પડે છે એટલે મને કામ ન કરવા દેતા કે આમ નામ અમે બાપ દીકરો કામ કરશી એમ